Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ સિદ્ધપુર શહેરની, તો સિદ્ધપુરમાં ગામધણી ભગવાન શ્રી ગોવિંદ રાયજી અને શ્રી માધવ રાયજી ધૂળેટીના દિવસે નગરયાત્રાએ નીકળ્યા. ધૂળેટીના પવિત્ર દિવસે સિદ્ધપુર નગરના ગામધણી ગોવિંદરાયજી અને માધવરાયજી ભગવાન સુંદર સુશોભિત પાલખીમાં બેસીને સાથે રણછોડરાયજી અને લક્ષ્મીનારાયણ ભગવાનની પણ પાલખી સુશોભિત કરી નગરયાત્રા નીકળી હતી. ભક્તોએ દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. ઠેર ઠેર લોકો અબીલ ગુલાલ ઉડાડી ભગવાનનું વરઘોડામાં નાના ભૂલકાઓ દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું હતું. તેમજ નાના નાના ભૂલકાઓએ અબીલ ગુલાલ ઉડાડીને વરઘોડાનો આનંદ પણ લીધો હતો, તેમજ પૂજન દર્શન પણ કર્યા હતા. લાલ પીળા પીતાંબર ધારણ કરેલ ઉત્સાહી ભૂદેવ યુવાનો, કિશોરો તેમજ બાળકો પાલખી ખભે ઉપાડી ભજન ગાતી બહેનો અને રાધે ગોવિંદ રાધેના નારા તેમજ બેન્ડવાજા સાથે વાજતે ગાજતે ભવ્ય નગર યાત્રા પટેલ લોકના મહાનમાં શ્રી સિદ્ધનાથ મહાદેવને મળવા પહોંચેલ. ત્યાં આરતી પૂજન થયા બાદ યાત્રા આગળ પોતાના નિર્ધારિત પથ ઉપર ફરીને પાલખીઓ નિજ મંદિર પહોંચી હતી અને મહાઆરતી થઈ લોકોને પ્રસાદ રૂપી ભક્તજનોને મગદાનનો પ્રસાદ આપી અને ત્યાં વરઘોડાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર સુનિલ ઠાકુર, સિદ્ધપુર.
સિદ્ધપુર શહેરના આ ગામધણી તરીકે પ્રચલિત એવા શ્રી ગોવિંદ માધવ રાયની આ છેલ્લા 200 વર્ષથી આ પ્રણાલિકા મુજબ વરઘોડું નીકળે છે, જે આખા અમારા રૂટ પ્રમાણે ફરી અને નિજ મંદિરે પરત આવે છે. અહીંયાથી નીકળી ખારપાડાનો માળ, મંડી બજાર, છુવારા ફરી અલવાન ચકલા, ધોળાભટ્ટના માળ, કાળાભટ્ટના માળ સાથે રુદ્રમાળલય થઈ મંડી બજાર થઈ નિજ મંદિરે પરત ફરે છે છેલ્લા 200 વર્ષથી.
ને અહીંયા ભક્તોને પ્રસાદ વિતરણમાં અને
ભક્તોને અહીંયા આવ્યા પછી આ પાલખી ગોવિંદ માધવની પાલખી સાથે રણછોડરાયજી ભગવાનની પણ પાલખી આવે છે અને લક્ષ્મીનારાયણની પાલખી પણ આવે છે. અને અહીંયા નિજ મંદિરે આવ્યા પછી મહાઆરતી કરી અને ભક્તોને પ્રસાદ રૂપે, મગદળના પ્રસાદ રૂપે વહેંચણી કરવામાં આવે છે.
ગોવિંદ
માધવરાય કી જય.
ઓકે.
શ્રી ગોવિંદરાયજી શ્રી માધવરાયજી ભગવાન કી જય હો. શ્રી ગોવિંદરાયજી ભગવાનની પ્રતિવાર્ષિક નીકળતી શોભાયાત્રા હરિહર મિલન પ્રાપ્તિ ભગવાન ધૂળેટીના દિવસે ભગવાન મહાદેવજીને મળવા માટે જાય છે, હોળી રમવા માટે જાય છે. અહીંથી શોભાયાત્રા ગોવિંદ માધવના મંદિરેથી બારપાડા થઈ મંડી બજાર, મંડી બજારથી નિશાળ ચકલા, પથ્થર ફોડ, કુંવારા ફળી થઈ હલવાના ચકલે પહોંચે છે. હલવાના ચકલા પહોંચ્યા પછી આ શોભાયાત્રા ભગવાન શ્રી સિદ્ધનાથ મહાદેવ પંચોકના માળમાં છે, ત્યાં આગળ જાય છે. ત્યાં આગળ ભગવાનની પૂજા થાય છે અને ત્યાંથી પરત ફરી હલવાના ચકલે આવી અને પછી આગળ રુદ્રમાળ થઈ અને મંડી બજાર થઈ, ધર્મ ચકલા થઈ નિજ મંદિરે પરત ફરે છે અને અહીંયા મહાઆરતી થાય છે, ભગવાનને મોકવામાં આવે છે અને ત્યારબાદ ભાવિક ભક્તોને પ્રસાદની વહેંચણી થાય છે.